નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો સૌપ્રથમ જાણી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6574 રૂપિયા, 10 ગ્રામ સોનું 65,740માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,57,400 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે 24 કેરેટ સોનામાં. વાત કરી લઈએ 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6026 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,260માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,02,600 રૂપિયા, જેની અંદર પણ કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં જો મિત્રો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. હવે વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે માર્કેટની અંદર 10 ગ્રામ ચાંદી 756માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7560 રૂપિયા અને 1 કિલો ચાંદી 75,600 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.